ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી હરિ. મિત્રો, ઇન્દિરા એકાદશીનું વ્રત ફક્ત આપણા માટે જ નહીં, પરંતુ આપણા પિતૃઓ માટે પણ અતિ મહત્વ ધરાવે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે આ એકાદશી કરવાથી પિતૃદોષનો નાશ થાય છે, પિતૃઓને શાંતિ મળે છે અને તેઓ વૈકુંઠમાં સ્થાન પામે છે. આજે આપણે એક એવી કથા સાંભળવા જઈ રહ્યા છીએ જે માત્ર પૌરાણિક જ નથી, પરંતુ જીવનમાં કૃતજ્ઞતા, શ્રદ્ધા અને પિતૃપ્રેમનો મહાન પાઠ આપે છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ ઇન્દિરા એકાદશીની પવિત્ર કથા. કથા શરૂ કરતા પહેલાં, જો તમે ચાહો છો કે ભગવાન વિષ્ણુ અને તમારા પિતૃઓના આશીર્વાદ, તેમની કૃપા તમારા ઘર ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ અથવા જય હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો આ ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. સતયુગના સમયમાં નર્મદા નદીના કિનારે મહેશમતી નામનું નગર હતું. આ નગરમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ કરતો હતો. રાજા ઇન્દ્રસેન બહુ જ ધર્મપ્રિય, પ્રજાલક્ષી અને દયાળુ હતો. રાજ્યમાં સુખ શાંતિ છવાઈ હતી. પ્રજા રાજાને પોતાના પિતા સમાન માને અને રાજ્ય સમૃદ્ધિથી ભરેલું હતું. પરંતુ એક દિવસ અચાનક અદ્ભુત ઘટના બની. રાજા એક દિવસ પોતાના સિંહાસન ઉપર બેઠા હતા, ત્યારે આકાશમાં અચાનક વીણાના મધુર નાદ ગુંજ્યા. રાજાએ ઉપર જોયું તો આકાશમાંથી દેવર્ષિ નારદજી ઉતરી રહ્યા હતા. નારદજી આવ્યા અને રાજાએ નમન કરીને કહ્યું કે હે દેવર્ષિ, આજ અચાનક મારા મહેલમાં પધાર્યો છો, ચોક્કસ કોઈ દેવી હેતુ હશે. આ સાંભળી નારદજી બોલ્યા કે હે રાજન, હું યમલોકમાંથી આવી રહ્યો છું. ત્યાં મેં તારા પિતાને જોયા. તારા પિતા હાલ યમલોકમાં પીડા સહન કરી રહ્યા છે. તેમણે મને સંદેશ આપ્યો છે કે તું તેમને મુક્ત કર. આ સાંભળી રાજાનું હૃદય દ્રવી ગયું. એણે આંખોમાં આંસુ લઈને કહ્યું કે હે દેવર્ષિ, મારા પિતા યમલોકમાં પીડાઈ રહ્યા છે. હું તેમના માટે શું કરી શકું? કૃપા કરીને મને કોઈ ઉપાય બતાવો, જેથી હું મારા પિતાને મુક્ત કરી શકું. આ સાંભળી નારદજી બોલ્યા કે હે રાજન, ચિંતા ન કર. ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ છે ઇન્દિરા એકાદશી. આ દિવસે જો તું ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરીશ તો તારા પિતાને મુક્તિ મળશે અને તેઓ વૈકુંઠ ધામ પામશે. નારદજી આગળ કહે છે કે હે રાજન, ઇન્દિરા એકાદશીનું વ્રત ખૂબ જ પવિત્ર છે. જો તું સાચા નિયમથી આ વ્રત કરીશ તો તારા પિતાને ચોક્કસ મુક્તિ મળશે. આ વ્રત માટે હું તને જે નિયમ જણાવું છું એ તું ધ્યાનપૂર્વક તેનું પાલન કરજે. તારે દશમીના દિવસે સાંજે સાદું અને સાત્વિક ભોજન લેવું જોઈએ અને એકાદશીની સવારે વહેલા ઉઠીને કોઈ નદીમાં સ્નાન કરવું. ત્યારબાદ ગંગાજળ, તુલસી પાન અને પીળા ફૂલો વડે ભગવાન વિષ્ણુનું પૂજન અર્ચન કરવું. આખો દિવસ ઉપવાસ રાખવો. જો શક્ય હોય તો નિરાહાર, નહીં તો ફક્ત ફળાહાર જ કરવો. વિષ્ણુના નામનો જપ, ભજન અને કીર્તન કરવું. સાંજે દીવો પ્રગટાવી ભગવાનને આરતી કરવી. બીજા દિવસે બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું, દાન કરવું અને પિતૃઓના નામે તર્પણ કરવું. નારદજીના આવા શબ્દો સાંભળીને રાજાએ નમન કરીને કહ્યું કે હે દેવર્ષિ, હું ચોક્કસપણે આ વ્રત કરીશ અને મારા પિતાને મુક્ત કરાવીશ. રાજાએ દરબારમાં પોતાના મંત્રીઓ અને કુટુંબજનોને બોલાવ્યા અને કહ્યું, આવનારી ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ છે. હું એ દિવસે ઉપવાસ રાખી ભગવાન વિષ્ણુની આરાધના કરીશ. મારા પિતાની આત્માને મુક્તિ અપાવવા માટે આ વ્રત મારી જીવનભરની સૌથી મોટી જવાબદારી છે. પ્રજામાં આ સમાચાર ફેલાયા અને લોકો પણ ખૂબ આનંદિત થયા. બધાએ નક્કી કર્યું કે આ દિવસે તેઓ પણ ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરશે. એકાદશીનો દિવસ આવ્યો. સવારે રાજા વહેલી સવારે ઉઠ્યા, નર્મદા નદીમાં સ્નાન કર્યું, ગંગાજળથી અર્ચન કર્યું. પછી રાજમહેલમાં મંદિરમાં તુલસી અને પીળા ફૂલો વડે ભગવાન વિષ્ણુની અર્ચના કરી. રાજાએ નિષ્ઠાપૂર્વક ઉપવાસ ધારણ કર્યો. રાજાએ સવારેથી સાંજ સુધી ભજન, કીર્તન અને પૂજા કરતા રહ્યા. રાજમહેલમાં દીવો પ્રગટાવ્યો, ઘંટ શંખના નાદ સાથે આરતી ગવાઈ. રાજા આખો દિવસ માત્ર ભક્તિમાં લીન રહ્યા. ત્યારબાદ બીજા દિવસે એટલે કે બારસના દિવસે રાજાએ બ્રાહ્મણોને આમંત્રિત કર્યા. તેમને સન્માનપૂર્વક ભોજન કરાવ્યું, દક્ષિણા આપી અને અન્ન વસ્ત્રોનું દાન કર્યું. પછી નદી કિનારે જઈ પિતૃઓના નામે પિંડદાન અને તર્પણ કર્યું. તે સમયે રાજાના હૃદયમાં એક જ અદ્ભુત શાંતિનો અનુભવ થયો. એણે અનુભવ્યું કે પિતૃઓનું આશીર્વાદ તેને મળી રહ્યું. દ્વાદશીના દિવસે તર્પણ પૂર્ણ કર્યા પછી રાત્રે રાજા ઇન્દ્રસેનને અદ્ભુત સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેણે જોયું કે તેજસ્વી પ્રકાશથી આખું આકાશ ઝળહળી રહ્યું છે. તે પ્રકાશમાંથી તેના પિતા પ્રગટ થયા. તેમના મુખ ઉપર પ્રસન્નતાનો તેજ હતો. એણે રાજાને કહ્યું કે પુત્ર ઇન્દ્રસેન, તારી શ્રદ્ધા, ઉપવાસ અને પૂજાના કારણે મને યમલોકની પીડામાંથી મુક્તિ મળી છે. હવે હું વૈકુંઠ ધામે જઈ રહ્યો છું. હું તને આશીર્વાદ આપું છું કે તું દીર્ઘાયુષ્ય પામે, રાજ્ય હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહે અને તારો વંશવેલો સદા ફૂલે ફાલે. આ કહીને રાજાના પિતા અદૃશ્ય થઈ ગયા. રાજા જાગ્યો ત્યારે એની આંખોમાં આનંદના આંસુ હતા. તે દિવસથી જ રાજ્યમાં વધુ સમૃદ્ધિ આવી અને પ્રજા હંમેશા સુખી રહેવા લાગી. મિત્રો, આ કથા આપણને બતાવે છે કે પિતૃઓ પ્રત્યેનો આદર જીવનમાં કેટલો મહત્વનો છે. આજના સમયમાં પણ ઇન્દિરા એકાદશીનું વ્રત એટલું જ મહત્વ ધરાવે છે. આ વ્રત કરવાથી પિતૃદોષ દૂર થાય છે, પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને ઘરમાંથી કલેશ, તણાવ અને અવરોધો દૂર થાય છે. કુટુંબમાં સુખ, સમૃદ્ધિ અને સુખ શાંતિ આવે છે. ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃ પ્રસન્ન થાય છે તો દેવતાઓ પ્રસન્ન થાય છે અને દેવતાઓ પ્રસન્ન થાય છે તો સમગ્ર જગત સુખી બને છે. તો મિત્રો, આપણે બધાએ પણ આ એકાદશીનું નિષ્ઠાપૂર્વક પાલન અવશ્ય કરવું જોઈએ. આપણા પિતૃઓની આત્માની શાંતિ માટે આપણે એક દિવસનું ઉપવાસ કરી ભગવાન વિષ્ણુની પૂજા આરાધના જરૂર કરવી જોઈએ. તો મિત્રો, આ એકાદશીના ઉપલક્ષમાં એક બીજી પૌરાણિક કથા પણ છે, એનું પણ આપણે શ્રવણ કરીશું. તો એક ગામમાં એક ગરીબ વૃદ્ધા રહેતી હતી. તેનું ઘર કાચું હતું, પહેરવા માટે કપડાં પણ ફાટેલા હતા, પેટ ભરવા માટે પૂરતું અન્ન પણ ઘણીવાર મળતું ન હતું. ગામના લોકો તેને સારા મનથી જોતા હતા, પણ એની દૈનિક જરૂરિયાત પૂરી કરવા માટે કોઈ પાસે વધારે સુવિધા ન હતી. વૃદ્ધા પોતાના જીવનથી થાકી ગઈ હતી, પણ એની એક જ તાકાત હતી કે ભગવાન વિષ્ણુ પ્રત્યેની અડગ ભક્તિ. દરરોજ સવારે ઉઠીને તે દીવો પ્રગટાવતી, નદી કિનારે જઈ સ્નાન કરતી અને પછી ભગવાનનું સ્મરણ કરતી. એક દિવસ ગામના મંદિરમાં ઘંટ વાગ્યા. પંડિતોએ જાહેર કર્યું કે આવતીકાલે ભાદરવા માસની કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશી છે. જે કોઈ ભક્ત આ દિવસે ઉપવાસ રાખે છે, ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, તે પોતાના પિતૃઓને યમલોકમાંથી મુક્ત કરાવે છે. ગામ લોકોએ ઉપવાસની તૈયારી શરૂ કરી. કોઈએ અનાજ ભેગું કર્યું, કોઈએ ફળ લાવ્યા, તો કોઈએ પૂજા માટે ફૂલો લાવ્યા. પણ વૃદ્ધાના ઘરમાં શું? ત્યાં તો ફક્ત એક ખાલી હંડીઓ અને દિવાલ ઉપર લટકતો જૂનો દીવો જ હતો. વૃદ્ધા દુઃખી થઈ ગઈ અને બોલી કે હે પ્રભુ, લોકો તો તમારી પૂજા માટે ફળ, મીઠાઈ, અન્ન તૈયાર કરી રહ્યા છે, પણ મારા પાસે શું છે? ફક્ત ખાલી હાથ અને ભક્તિ ભરેલું હૃદય. તે દિવસે વૃદ્ધાએ ઘરમાં છુપાયેલા ખૂણામાંથી શોધખોળ કરી. તેને ત્યાંથી ફક્ત એક મુઠ્ઠી ચોખા મળ્યા. એને ચોખા હાથમાં લીધા, આંખોમાં આંસુ આવી ગયા કે હે નારાયણ, આજ છે મારું સર્વસ્વ. મારી પાસે વધારે નથી, પણ આ થોડું પણ જો શ્રદ્ધાપૂર્વક અર્પણ કરું તો મને વિશ્વાસ છે કે તમે તેને સ્વીકારી લેશો.
એકાદશીની સવારે વૃદ્ધા વહેલી ઉઠી. એણે નદી કિનારે જઈ સ્નાન કર્યું, હાથમાં ગંગાજળ ભર્યું અને પાછી આવી. ઘરમાં જૂનો દીવો પ્રગટાવ્યો. ભગવાનની પ્રતિમા સામે બેસીને તે એક મુઠ્ઠી ચોખા અર્પણ કરી દીધા. પછી આખો દિવસ ઉપવાસ રાખ્યો, ફક્ત જળ પીધું અને ભગવાનનું નામ જપતી રહી. રાત્રે જ્યારે વૃદ્ધા ઊંઘી ગઈ ત્યારે અદ્ભુત ઘટના બની. સ્વપ્નમાં એણે જોયું કે તેના સ્વર્ગસ્થ પતિ તેજસ્વી રૂપમાં તેની સામે ઊભા છે. તેના મુખ ઉપર શાંતિ અને આનંદ છવાયો હતો. તેઓ બોલ્યા કે પત્ની, તારી શ્રદ્ધા અને ઉપવાસના કારણે મને યમલોકની પીડામાંથી મુક્તિ મળી ગઈ છે. હવે હું સ્વર્ગમાં સ્થિત થયો છું. તું ચિંતા ન કર, તારા જીવનમાં સુખ આવશે. ભગવાન તારા ભક્તિને વ્યર્થ નહીં જવા દે. વૃદ્ધાની આંખમાં આનંદના આંસુ આવી ગયા. એણે પ્રભુનો આભાર માન્યો અને પતિને નમન કર્યા. આ ઘટના પછી ગામમાં અજબ ચમત્કાર થયો. લોકો અચાનક વૃદ્ધા પ્રત્યે કરુણાથી ભરાયા. કોઈએ એને અનાજ આપ્યું, કોઈએ કપડાં આપ્યા, કોઈએ પૈસા આપ્યા. ગામના બાળકો એની પાસે વાર્તા સાંભળવા આવતા. એ વૃદ્ધા હવે ગરીબ ન હતી, પણ સૌની પ્રિય દાદી બની ગઈ હતી. એણે હંમેશા એક જ વાત કહેતી કે ભગવાન ભોજન કે દાન નથી જોતા, એ તો આપણા હૃદયની શ્રદ્ધા જોવે છે. ફક્ત એક મુઠ્ઠી ચોખા પણ જો ભક્તિપૂર્વક અર્પણ કરીએ તો પ્રભુ તેનો સ્વીકાર કરી લેશે અને જીવન બદલાઈ જાય છે. મિત્રો, આ કથાથી આપણને સ્પષ્ટ સંદેશ મળે છે કે ભક્તિનો આધાર હૃદયની શુદ્ધિ છે, સામર્થ્યની મોટાઈ નથી. ભગવાન ભોજન કે દાનના પરિણામ નથી જોતા, તેઓ તો ભાવના જુએ છે. પિતૃઓ પ્રત્યેનો આદર અને શ્રદ્ધા આપણા જીવનને સુખી બનાવી શકે છે. મિત્રો, ઇન્દિરા એકાદશી ફક્ત એક ઉપવાસ નથી, એ તો આપણા પિતૃઓ પ્રત્યેનો આદર, પ્રેમ અને કૃતજ્ઞતાનું પ્રતીક છે. આ દિવસે કરાયેલ એક ઉપવાસ અને એક તર્પણ પિતૃઓને શાંતિ આપે છે અને આપણા જીવનમાંથી દુઃખો દૂર કરે છે. તો ચાલો આ વર્ષે સૌ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરીએ, ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીએ અને પોતાના પિતૃઓને શાંતિ પ્રદાન કરીએ. તો મિત્રો, આ હતી આવનારી ઇન્દિરા એકાદશીની સંપૂર્ણ વ્રત કથા, જે તમે શ્રદ્ધાપૂર્વક સાંભળી. મિત્રો, આ વ્રત આપણા પિતૃઓની આત્માની શાંતિ માટે આપણે જરૂર કરવું જોઈએ. જો તમે વ્રત ના કરી શકો તો આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ અને પિતૃઓનું સ્મરણ કરતા કોઈ બ્રાહ્મણને, ગરીબ લોકોને દાન અવશ્ય કરવું જોઈએ. તેનાથી આપણા પિતૃઓ રાજી થાય છે અને આપણને આશીર્વાદ પ્રદાન કરે છે. તો મિત્રો, આશા કરું છું કે તમને આ કથા સારી લાગી હશે. જો કથા પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અથવા જય પિતૃદેવ અવશ્ય લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.